સામાન્ય રીતે જો કોઈ માણસ હત્યા કરે તો તેને આજીવન કેદ અથવા તો ફાંસીની સજા થતી હોય છે, પરંતુ સુરતમાં એક માનવભક્ષી દીપડાને આજીવન કેદની સજા થઈ છે. SURAT જિલ્લાના માંડવીથી પકડાયેલો માનવભક્ષી દીપડો ઝંખવાવમાં રિહેબિલિટેશન સેન્ટરમાં પ્રથમ કેદી બન્યો છે અને હવે તે એક કેદી તરીકે પોતાનું બાકીનું જીવન પસાર કરશે. SURAT જિલ્લામાં હાલ દીપડાની સંખ્યા 150 પર પહોંચી ગઈ છે. 6 મહિનામાં માનવ પર હુમલાની 3 ઘટના સામે આવી છે, જેમાં ત્રણેય વ્યક્તિનું મોત નીપજ્યું છે. જ્યારે પણ દીપડો માનવભક્ષી બની જાય છે ત્યારે તેને પુનર્વસન કેન્દ્રમાં મોકલવામાં આવતા હોય છે. અત્યાર સુધી SURAT જિલ્લાના આવા દીપડાઓને વડોદરાના પુનર્વસન કેન્દ્રમાં મોકલવામાં આવતા હતા. પ્રથમવાર દક્ષિણ GUJRAT માં SURAT જિલ્લાના ઝંખવાવ હિંસક પ્રાણીઓ માટે પુનર્વસન કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે અને આ પુનર્વસન કેન્દ્રમાં હાલમાં જ માંડવીમાં પકડાયેલો દીપડો પ્રથમ કેદી બન્યો છે. હવે પછીની આખી જિંદગી આ દીપડો રિહેબિલિટેશન સેન્ટરમાં વિતાવશે. આ દીપડાએ દિવાળીના તહેવાર સમયે માંડવીના ઉશ્કેર રામકુંડ ખાતે રહેતા લાલસિંહભાઈ વસાવાના 7 વર્ષીય પુત્ર અજય પર હુમલો કર્યો હતો. દીપડાએ પીઠના ભાગે હુમલો કરતા 7 વર્ષીય બાળકનું ઘટના સ્થળ પર મોત થયું હતું. દીપડાએ બાળકને ફાડી ખાતા રામકુંડ વિસ્તારમાં રહેતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ બનાવ અંગે લોકોએ વન વિભાગના અધિકારીઓને જાણ કરતા તેમણે રામકુંડ વિસ્તાર તરફ પાંજરું ગોઠવ્યું હતું. દરમિયાન બાળક પર હુમલો કરનાર દીપડો શિકારની શોધમાં ફરી રહેણાંક વિસ્તારની આસપાસ આવી પાંજરામાં રાખેલ મારણ પાસે પહોંચતા જ પાંજરામાં કેદ થઈ ગયો હતો. તો SURAT ડીસીએફ આનંદ કુમારે જણાવ્યું કે દક્ષિણ GUJRAT ના જંગલોમાં ફરતા દીપડા શિકારની શોધમાં માનવ વસવાટની નજીક આવી રહ્યા છે. ભેંસ, ડુક્કર, વાછરડા સહિતના પ્રાણીઓ પર હુમલા કરવા સાથે દીપડા ઘણી વખત માનવ ઉપર પણ હુમલા કરી દે છે. તો માનવી પર હુમલો કરવાના બનાવ દિન પ્રતિદિન વધી રહ્યા છે. ત્યારે એક વખત મનુષ્ય પર હુમલો કર્યા બાદ દીપડો પકડાય તો રિહેબિલિટેશન સેન્ટરમાં મોકલી આપવામાં આવે છે. પહેલા દક્ષિણ GUJRAT માં રિહેબિલિટેશન સેન્ટર નહીં હોવાથી વડોદરા ખાતે મોકલાતા હતા, પરંતુ હવે સુરતના માંડવી સ્થિત ઝંખવાવમાં 1.50 કરોડ રૂપિયાના ખર્ચે રિહેબિલિટેશન સેન્ટર બનીને તૈયાર થઈ ગયું છે. સાથે તેઓએ જણાવ્યું કે માંડવીના ઝંખવાવમાં 10 દીપડા રાખી શકાય એવું રિહેબિલિટેશન સેન્ટર બનીને તૈયાર છે. ભવિષ્યને ધ્યાનમાં રાખી માંડવીમાં જ બીજું સેન્ટર બનાવવા તજવીજ હાથ ધરી છે અને જગ્યા ફાઇનલ કરી દેવામાં આવી છે. અહીંયા પણ 10 દીપડાને રાખી શકાય એટલી કેપેસિટી સાથેનું રિહેબિલિટેશન સેન્ટર બનાવાશે. તો ઉલ્લેખનીય છે કે હવે એક વખત મનુષ્ય પર હુમલો કરનાર દીપડો પકડાય તો જીવે ત્યાં સુધી તેને આ સેન્ટરમાં રાખવામાં આવે છે. દરમિયાન માંડવીના ઝંખવાવમાં હાલમાં જ રિહેબિલિટેશન સેન્ટર બનીને તૈયાર થયું છે, ત્યારે માંડવીના ઉશ્કેરથી પકડાયેલો દીપડો ઝંખવાવ સેન્ટરનો પહેલો કેદી બન્યો છે અને હવે પછી દક્ષિણ GUJRAT ના NAVSARI, વલસાડ, ડાંગ જંગલમાં કોઈ પણ મનુષ્ય પર હુમલો કર્યા બાદ દીપડો પકડાશે તો એને ઝંખવાવના સેન્ટરમાં રાખવામાં આવશે.
जी सर।
SURAT जिला के अंदर एक वांकल रेंज ઝંખવાવ एरिया में एक लेपर्ड रेस्क्यू અને रिहेबिलिटेशन सेंटर हम मतलब इनका वो स्टार्ट कर दिया है। इसके अंदर टोटल मतलब इनका 10 लेपर्ड रखने के लिए हमारा पास मतलब इनका बेसिक सुविधा है। जनरली ये ऐसा सेंटर बनाने के लिए मतलब इनका दो पर्पस, ये पहले पर्पस है कोई लेपर्ड मतलब इनका हैबिचुअली मतलब ह्यूमन के ऊपर अटैक किया, ऐसा लेपर्ड का हम ट्रैप करके हम ये रिहेबिलिटेशन सेंटर में रखने वाले। दूसरी एक मतलब इनका मेन पर्पस है एक कोई भी लेपर्ड मतलब इनका इंजरी हो गया, इनका एक बेसिक ट्रीटमेंट करने के लिए मतलब इनका ये एक सेंटर वो हम रखने वाले हैं।
सर, जो लेपर्ड पकड़ा गया है कब तक रखा जाएगा और क्या क्या फैसिलिटीज़ इनके लिए?
जनरली मतलब इनका वो 10 लेपर्ड रखने का एक बेसिक फैसिलिटी है। इसके साथ एक हमारा पास एक इंटरप्रिटेशन सेंटर भी है। ये कोई लेपर्ड का इकोलॉजी के बारे में और लेपर्ड का मतलब इनका इकोलॉजिकल रोल के बारे में हम एक अवेयरनेस देने के लिए मतलब एक इसके अंदर एक इंटरप्रिटेशन सेंटर है। साथ में मतलब इनका बेसिक फैसिलिटी है, मतलब इनका एक नेचुरली हम हैबिटेट बोलते हैं उधर, इनका बेसिक फूड, वाटर और मतलब इनका एक ये सेंटर एक जंगल के अंदर ये एक मतलब इनका वो नेचुरली एक वातावरण ये सेंटर में दे देंगे। ये इसके नाम बोलते हैं मतलब एक रिहेबिलिटेशन सेंटर।
सर वो।